હાલો મિત્રો, આપણે આવી ગયા છે જામનગરથી. આપણે આવી ગયા છે રામભાઈ. બોલો બોલો રામભાઈ.
મનુભાઈ, કેમ જામનગર ગયા હતા?
જામનગર ભાઈ જવું પડે એમ હતું એટલે આપણે જામનગર ગયા હતા.
એટલે કેમ?
ત્યાં જરાક અમારે દર્દી હતું એટલે જામનગર જવું પડે એમ હતું.
બરોબર. કોણ દર્દી હતું?
મારા મામાનો છોકરો
હા, હું બીમારીમાં હતું?
બીમાર હતો જરાક, એટલે આપણે રામભાઈ જવું પડે એમ હતું.
બરાબર. કેટલા વાગે સવારના નીકળી ગયા હતા?
સવારના આપણે નીકળી ગયા હતા સાત વાગ્યે.
બરાબર, સાત વાગે નીકળી ગયા હતા, બરાબર.
હા,
તો તમારે અત્યારે તો બહુ મોડું થઈ ગયું છે.
અત્યારે અમારે બહુ આવવામાં મોડું થઈ ગયું છે. રામભાઈ, તમે ઘૂઘરા મગાવ્યા હા, પણ ઘૂઘરાવાળો હતો બંધ.
મનુભાઈ, તમને મેં સવારના ભેગ્યા હતા એ કીધું કે મારા હાટું ઘૂઘરા લેતા આવો.
ઘૂઘરા તમે કીધું હું તો ખરી, પણ હું રામભાઈ ગયો હતો ઘૂઘરા હાટું, પણ સવારે સાડા આઠક વાગે ત્યાં પૂગ્યો હતો, પણ હજી ઘૂઘરાવાળાએ દુકાન માઇન ખોલી લીધી છે.
હા, તો ઘડીક વાર રાહ જોઈ લેવાય ને મનુભાઈ.
રાહ જોવામાં એવું હતું તો જામનગર પૂગવામાં બસ સુકાઈ જતી હતી.
બરાબર,
એમાં પછી પાછું હવે આવું ટાણું અટાણે પૂગવામાં થઈ ગયું તો ઘૂઘરા લીધા હોય તો કેવું ટાણું થઈ જાય.
બહુ મોડું થઈ જત મનુભાઈ.
તે રામભાઈ, તમને એટલા બધા ને એના ઘૂઘરા પચન હે?
બહુ પસંદ મનુભાઈ, ત્યાંના ઘૂઘરાની તો ફેમસ ઘૂઘરા છે.
ઓહો હો, તો
જો મિત્રો તમારે પણ કોઈને ઘૂઘરા ખાવા હોય તો આવો ખંભાળિયા જૂની ફિલ્મ. મિત્રો તમે પણ આવો, ઠેઠરની બાજુમાં ઘૂઘરા મળે છે.
ઠેઠરની બાજુમાં જ મળે છે, ત્યાં મળે છે કે નહીં?
હા, ત્યાં જ મળે.
રામભાઈ સોરી, તમે બીજી પણ ચીજ મગાવી હતી ખંભાળિયામાં કે લસ્સી. હું લસ્સી પણ એવી બધી છે
બહુ બહુ ભાઈ, લસ્સી પ્રખ્યાતમાં પ્રખ્યાત લસ્સી ખંભાળિયાની.
એ? વાહ, તો ઘૂઘરા પણ પ્રખ્યાત અને લસ્સી પણ પ્રખ્યાત.
બહુ બે બંને વસ્તુ પ્રખ્યાત.
રામભાઈ, હમણે તમે કેમ મને કાંઈ જવાબ દેતા નથી કે તમે મારા ભેગા ક્યાંય આવતા નથી?
મનુભાઈ, તમને ખબર તો છે કે મારા ખોટકો થઈ ગયો છે.
હા, ઓહો, ખોટકો થઈ ગયો છે. હા, એમાં તમે નીકળી શકતા નથી.
નથી અમારા બ્લોકમાં હમણાં હે ને મારા વિડીયા ઓછા આવશે, બ્લોક જોતા રહેજો, બ્લોક કાયમી પણ આવશે.
હા, ઓહો, તો તમારે ત્યાં હું રહેવું જ પડે.
અમારે કાયમી આખો દી રહેવું જ પડે.
હમ. હવે તો રામભાઈ તમે કેદી ફ્રી થવાના છો?
હજી મનુભાઈ સાત આઠ દી તો લાગી જ જશે.
હા, તો આઠ દી લાગી જશે.
હા, સાત આઠ દી તો લાગી જ જશે, અમારાથી ક્યાંય ના નીકળે.
હા, તો રામભાઈ તમારે નીકળાય તો મને ફોન કરો ને.
નહીં મનુભાઈ, નહીં નીકળે, નીકળાશે જ નહીં, રહેવું જ જોશે.
નહીં નીકળાય જ નહીં તમારાથી, તમારે ત્યાં રહેવું જ જોઈએ.
હમણાં તો મનુભાઈ હું નથી આવતો તો હું તમારે ત્યાં નિરાશ થઈ ગયા છે
અરે રામભાઈ, જરાય તમારા વગર મને ફાવતું જ નથી, સેન જ નથી પડતો. એમ થાય કે કોઈ છે જ નહીં મારા ભેગું.
કે બ્લોકમાં ને એમાં બધું બહુ મોટી તકલીફ પડતી હશે.
તકલીફ એટલે રામભાઈ વાત પૂછોમાં, તમે ના હો ને તો એમ થાય કે આપણા પાસે કાંઈ કશું પણ છે નહીં.
બરાબર, બ્લોક બનાવવામાં પણ તકલીફ પડે.
બધી તકલીફ પડે. આપણે હમણાં કાયમ ભંગાર લેવા જાય તો એ વિચાર આવે કે રામભાઈ હોય તો સારું રે.
બરોબર.
તમને તો રામભાઈ મારી જરાય યાદ આવતી નહીં હોય.
એમાં યાદમાં એવું છે કે ભાઈ યાદ તો આવતી જ હોય, પણ અમારે અટાણે પરિસ્થિતિ એવી છે કે અમારાથી નીકળે એમ જ નથી.
હા, તમારાથી નીકળાય એમ જ નથી.
હા,
મને તો તમે રોજ રોજમાં ચાર પાંચ વાર યાદ આવો કે રામભાઈ હોય તો મજા પડી જાય છે.
તો બરોબર છે, પણ હવે નથી નીકળ્યા એમ તો નથી નીકળ્યા. મનુભાઈ, હમણાં તો વિવાડામાં શું છે?
અરે રામભાઈ, વિવાડો તે હા ભૂકા કાઢી નાખે હો ભાઈ, કે એક દીનો પણ ખાસ નથી આવતો.
હમણાં તો ધમધોકાર વિવાડો હાલતો છે.
ધોમ ધોકાર હમણાં તો
તમારે તો છે કે નહીં?
અમારે કાયમ હજે બસ આગળ લગ્ન કરીને જ આ આપણે આયા.
હમણાં આપણે ઓલા ભાઈ તમારા કાકાના છોકરાના હતા એ લગ્ન પતી ગયું?
હા, એ લગ્ન પતાવી દીધા છે. રામભાઈ, અટાણે છોકરાને પરણાવવામાં બહુ વસમું લાગે છે, કેમ કે અમે એક છોકરો પરણાવ્યો તે અમને તો સોટલી ખીલો થઈ ગઈ.
એ તો એ જ રે મનુભાઈ, અટાણે છોકરો બહુ,
તો તમારે કેટલાક છોકરા છે?
આપણે બે છોકરા છે.
હા, તો તમારી રામભાઈ સોટલી ખીલો થઈ જવાની છે.
એ તો થવાની જ છે ભાઈ. હવે એ તો
મારે એક છે એટલે મારે જરાક વાંધો નહીં આવે, પણ આમાં કાંઈ નક્કી ના થાય.
છોકરા છે એ તો પરણાવવા જ જોશે ભાઈ.
હા, એ તો પરણાવવા જ જશે હો, એમાં રામભાઈ કાંઈ નહીં હાલે. હું રામભાઈ, તમારો શું લગ્ન ગાળો કહે છે?
અમારે મનુભાઈ એવું છે કે લગ્નગાળો ચાલુ જ છે.
હા,
કે અમારે જરીક ખોટકો થઈ ગયો એટલે અમે લગ્નગાળામાં જતા નથી.
તો તમારી કંકોત્રી આવી હોય કે કે આવ્યું હોય તો તમે શું કહો?
અમે પાછળથી બધું જે કરવાનું હોય વ્યવહાર વ્યવહાર કરી દઈએ છીએ.
હા, બરોબર છે. પાછળથી તમે જાઓ તો વ્યવહાર કરી આવો.
હા
તો રામભાઈ, હું હામલ્યા માણસ તમારો વ્યવહાર લઈ લેશે?
હા, લઈ જ લે ને, એને પણ ખબર હોય ને કે આ રીતના હતું.
હા, બરોબર.
તો મનુભાઈ, આજ તમે ભંગાર લેવા કેમ નહોતા ગયા?
આજ રામભાઈ અમારે લગ્નગાળો આવી ગયો એટલે અમે ગયા હા લગ્નગાળામાં.
બરાબર.
ત્યાં જરાક કેમ કે જવું પડે એમાં જતું મોં દેખાડવા, એટલે આજ રજા રાખી હતી.
હા હા. તો મનુભાઈ, કાલે કઈ બાજુ જવાનો પ્રોગ્રામ રાખ્યો છે?
કાલે જવાનું છે સંદ્રાવાડા.
બરાબર.
તમારા ગામમાં જો હમણે રામભાઈ ગયા નથી એટલે હું છે ને ઘુમરો મારી આવું તો તમારા ઘરાક હોય ને ત્યાંથી ભંગાર મળી જાય.
તો મનુભાઈ, અમારા ગામમાં મળી જશે તમને ભંગાર?
મળી જ જાય ને, તમારા ઘરાક મને બે સિંધાડો એટલે મને મળી જાય ભંગાર.
મળી જાય તો લઈ લેજો, હમણાં અમારાથી તો નીકળ્યા જ નહીં.
હા, તમારાથી જે સાત દિવસ સુધી નીકળ્યા છે નહીં, એટલે હું કાલ તમારા વારામાં જાઉં.
બરાબર.
હું રામભાઈ, તમને અમીરભાઈ કાંઈ કીધેલું?
ના મનુભાઈ, અમને કઈ અમીરભાઈ કીધેલું નહીં.
અરે મને તો એમ કહેતા કે મારે સુરત જવાનું છે.
ઓ હા હા, એ તો કહેતા હતા અમીરભાઈ.
હા, ઓલો કેવા લુગડા લેવા જવાના હતા.
હા, એ સુરત જવાનું કહેતા હતા.
તો આપણે પણ બે ભેગા થઈને જાહું ને સુરત સાત દી પછી.
હા, છ સાત દી પછી તો હું પણ નીકળી શકીશ.
તો હું કે આપણે બધી ફેમિલી હાટું લુગડ લુગડ લત્તો બધો લેતા આવી.
હા, સુરત જવું હોય તો મળીને જઈએ.
હા, તો તમારે શું લેવાના હે લુગડ?
હા, અમારે પણ લેવાના છે પરિવારમાં.
હા, તો આપણે અમીરને બધાય સાથે જઈએ તો શું કે સારું લાગે.
હા, એ તો સારું જ લાગે ને, એકલા જઈને ભાઈબંધો વારે જઈએ તો સારું તો લાગે ને. સુરતમાં પ્રખ્યાતના પ્રખ્યાત બાંધણી મળે છે,
ઓહો રામભાઈ, એવી બધી બાંધણી મળે સુરતમાં?
બહુ બહુ મળે છે, સારામાં સારી.
હા, ત્યાં જ આપણે અમીરભાઈ કીધું છે કે આપણે જવાના છે અહીંયા સુરત, તો આપણે ભેગા બેઠા જશું. હું રામભાઈ કે
હા, જવું તો જોશે જ ને. અમીર જતો હોય ને અમે ના જઈએ એવું બને?
બને જ નહીં ને, આપણે તો જવું જ પડે રામભાઈ,
એ અમીર જાય ને અમે ના જઈએ તો તો એ હાલે જ નહીં, અમીરને ખોટું લાગે.
ખોટું લાગી જાય ને અમીરભાઈને. રામભાઈ, આજ બીજું એક ઓહાણ આવી ગયું. આપણે ઓલા હનુમાનને નતો આપણે ભેરવ્યો, એ હનુમાન જરાક આજે બિસાડાને કાંઈ મળ્યું નથી, હેરાન થઈ ગયો.
હા, ઓહો, એવું થયું મનુભાઈ?
હા, વિડીયો કોલ આવ્યો છે રામભાઈ.
હા,
હા, હેરાન થઈ ગયા છે.
કઈ બાજુ ગયા હતા?
એ આમ બાકોડી બાજુ ગયા.
ઓહો, પછી મનુભાઈ ઓલો કમલેશભાઈ કરીને છે એ આપણા ભેગો આવતો, એ કઈ બાજુ હતો?
એ કમલેશભાઈ એ ત્યાં જ બાકોડી બાજુ જ હતા.
હા
એને તો ભંગારમાં મળી ગયા છે, એને તો વાંધો આવે એમ નહોતો.
હા, બરાબર.
પણ પ્રતાપભાઈને કાંઈ મળ્યું નથી ડીઝલ જેવું.
ઓહો, બહુ તો તો હેરાન થયો છે
હેરાન, પ્રતાપભાઈ બહુ હેરાન છે. રામભાઈ, આજે હરભમ કેમ નથી દેખાતો?
આજે મનુ. એ હે ને ઓલા ઘઉં સિલાવા ગયો હતો.
ઓ ઘરના ઘઉં લાગે વાવ્યા લાગે નહીં રામભાઈ?
હા, એને ઘરના છે ત્રણ ચાર વીઘાના ઘઉં કરેલા, તો એ ચેલવા ગયો તો પાણી કાઢવા.
હા, ઓહો, તો તો આજે બિસાડો થાકી ગયો છે.
હા, તો એ તો આજ તો થાકી ગયો છે.
હા, આજ ફોન બોન આવ્યો નહીં, નકર તો દરરોજ એકવાર તો રિંગ આવે જ.
આજે એ સવારના વહેલો નીકળી ગયો હતો, જમવામાં પણ હતો નહીં.
હા, જમવામાં પણ હતો નહીં.
નહીં
ઓ
મનુભાઈ, હલો આપણો એક દી હલો આપણે વાડી વિસ્તારમાં વિડીયો ઉતાર્યો તો એ આપણો કેમેરામેન હતો એ આજ રજા ઉપર છે?
ઓ રજા માથે નથી રામભાઈ, પણ એને હેને જરાક વાં જવાનું હતું ને ત્યાં ગયો છે, એટલે મેં એને ફોન કર્યો હતો, પણ મારાથી કે પુગાય એમ છે નહીં.
બરાબર. બહુ સરસ કેમેરામેન છે.
કેમેરામેન એટલે કેમેરામેન છે હો ભાઈ. મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને મિત્રો, અમારા વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.